લાગી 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 તખાભાઈને લોટરી લાગી, લોટરી લાગી. વાહ વાહ, આ તખાભાઈ કોઈ દોરડો પહેર્યો છે, કોઈ દોરડો પહેર્યો છે. અને ભલ ભલા ગામમાં વિચાર કરી છે કે તખોભાઈ આટલું બધું હોનું ચોથી પહેર્યું, ચોથી લાયા? તખાભાઈ તો લોટરી લાગી છે ભાઈ, લોટરી લાગી છે. ઓહો, મારા ઘર આગળ થોભલો, મારા ઘર આગળ થોભલો. અમે તો તખાજીને લોટરી લાગી એટલે મારે લોખંડ નો ઝોપો હોય છે, વૈકણ કોઈની એન્ટ્રી નહીં થાય. વૈકણ સિક્યુરિટી વાળાને બેહાડું, વૈકણ ભલે પંદર હજાર પગાર આલવો પડે પણ એન્ટ્રી કોઈ અંદર થઈ ના જો. આ ખરભણ બરભ ગાલે છે, પણ આમ લોખંડ નો દરવાજો હશે ને, આમ કોક આવીને હિસકા છે ફટાક લઈને ભય પડશે આમ કઈ. તો તખાભાઈ નાખ્યો લોખંડ નો ઝોપો. આ બધો રોડ બને તો આરસીસી આખો રોડ બની ગયો. લોટરી લાગી તખાજી ના, લોટરી લાગી. મારા બાપાને કુવો બનાવેલો સಜ್જી, પણ મારા બાપાનું નિશાન છે આ કુવાનું. બાપા તમે ચિંતા ના કરો, તમારી તકદીર મારું હોય કન, તકદીર મારી, તકદીર મારું મારા બાપાની ક હતા મારા બાપો. અને અમે તો ડોશીની ડોશીને અમે કાઢવા દે. અમુક લોટરી લાગી તખાને, લોટરી લાગી. નવી ડોશી લાવી દઉં. અને ઘર તો છે તો ધાબા બરોબર લાઈન મેં દીધું છે. પછી નવી ડોશી લાવું ને એટલે પછી ના પગલો ન નવી ડોશી નો અમે પરાવું. ડોશી, એ ડોશી, શું કરતી હતી?
કોમ કરતી હતી, બોલો ને ડોહા.
અમે રિટર્ન તમારા બાપનો ઘરનો રસ્તો પકડી દો, તમારા ઘેર જતો રહો ના ઠેકોણા થઈ જાવ.
એટલે
અમુક આ તખાભાઈને લાખોની લોટરી લાગી.
એમાં હું કરવા મારા બાપના ઘેર જાઉં?
અરે મારા નવી ડોશી લાવવાની છે સાહેબ.
હાય હાય બાપ, આટલી ઉંમરે કે મારે નવી ડોશી લાવવાની છે? શરમ કરો ડોહા, શરમ કરો. મારા માં આટલા વર્ષો એમને એમ કાઢ્યા પોણીમાં?
મારા અમે બધી જૂની વસ્તુ કોઈ જોવે નહીં.
તો હું કોઈ વસ્તુ પૈણી લાવ, હાથ પેરા ભરીને જોન લઈને આવ્યા તો તાણે હું આવું, એમ તો હેની જાઉં.
ઊંઘમાં ફર્યા હોય તો ખબર યાદ નહીં કોઈ બધું.
એટલે યાદ નહીં
અમે આવો એના ઠેકોણા જતો રહો.
ડોહા. હું તો ડોહા, માર તો મારા બાપો ને માં બધા મરી ગયા, ચોકન જાય હું તો.
અરે જો જોવો જતી રહે. મારે તો અમે નવી, મારે તો ગાડી હશે, ચાર પૈડા વાળી ગાડી હશે, આગળ પાછળ બધા કારા આમ બૂટ પહેરેલા, શર્ટ પહેરેલા.
પણ ડોહા, પણ ડોહા હું ચોકન જાય, હું એમ કહું.
અરે જો જોવો જા, મારે તો આ બોડી બિલ્ડરો છે એમ તખાબેન પાયન ફરતા હશો. મારે તો લાખો રૂપિયાની લોટરી લાગી, આવું ના ટેકોના જતો રહો.
આટલા વર્ષોથી તમે કીધું કે ડોશી આ ખાવું હોય તો તમારી ડોશી એ બનાવીને આલ્યું, ડોશી આ નહીં ભાવતું તે નહીં બનાવ્યું, ડોશી ઓમ તો ઓમ, અને મને કહો તો જતી રહે.
જતી રહ, જતી રહ તો હવાના ઠેકોના થઈ જાવ. આમ
એટલે પૈસા આયા એટલે ડોશીને કાઢી મેલવાની.
મારે તો લોટરી લાગી, લાખો રૂપિયાની લોટરી લાગી.
સારું તને ડોશા, હું તો ડોહા રખડી ખાય, પણ જિંદગી યાદ રાખજો, મારી હાય નહીં છોડે તમને.
અરે હો આ લાગતી મન.
તો હું કરવા આવું કરો?
ના, એ મને પગે નહીં લાગે, તું મને પગે નહીં લાગે, પગે નહીં લાગે.
હું ચોકન જાય,
લક્ષ્મી આવેલી ખોવાઈ જા, પગે લાગે તો મને.
હું ડોહા તમારા ઘરની લક્ષ્મી છું, મને હું કરવા કાઢો?
ના, લક્ષ્મી તો હું ચોલ્લો કરવા મને આવી. આ જો ખાલી, આ દોરો જો ખાલી. આવું તો હજી ઘણું હોનું લેવાનું છે.
ડોહા મને ના કાઢશો બસ, હું તમારી દાસી થઈને રહે,
કીધું તું ઊભી થઈ જા, જતી રહે, ઊભી થઈ જા, જતી રહે,
હું આ આ ઝૂંપડામાં પડી રહે.
જતી રહે. નહીં હોય રવાનું હોય તો આ તો આ તો તો લોખંડના પાયા પૂરા છે હોય બાજુ, લોખંડના પાયા પૂરા છે હોય તો સિમેન્ટના નહીં.
પણ રહેવા દો કે
જતી રહે, તાર ઘેર જતી રહે, તારા બાપના ઘેર જતી રહે.
બાપા
લાખો રૂપિયાની લોટરી તખાભાઈને લાગી ને પછી બધું નવું વસ્તુ વસાવવાનું છે. ખાટલો અમે નહીં ચાલે, મારે આમ પલંગ જોશે.
છેલ્લી વાર કહું છું,
અરે જતી રહે, મેં ના કહું છું ને, છેલ્લી પહેલી વાર કયા કરી ના, એ તો બીજી ડોશી લાવવાની મારે.
હું આ ઝૂંપડામાં પડી રહે બસ. તો આ માણસ જોડે પૈસો આવે એટલે પેલું બૈરું ગમતું નહીં કે બીજી લાવવાની. પૈસો ભલ ભલા ખેલ કરાવે, પણ મિત્રો પૈસો નેલે કરાવવાના ફરી તો ખાઈ જાવ.
આમાં તો આ ખાટલો નહીં ચાલે, પલંગ જોઈશે, પલંગ. આ તો ઘર ટણા ટણ બીજું બનાવી. આ શોમા, શોમો યાદ આવ્યો, શોમો યાદ આવ્યો. આ શોમાની ધોની પેલી પાછી આવી આવું, શોમાની ધોની પાછી આવી લાવ. લે કે અમે તખાજીની કોઈ ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. ના ઘોડામાં પસારું આ ધોની, એક ધોની આલી છે ખાલી ત્રણસો રૂપિયાની. એમાં તો જો કે કેટલી દાદાગીરી કરી, આ ધોની નાખવા એ મારા ઊંઘવા નથી એટલે હું લાવેલો પેલા. હું જઈને હાલી આવું. અને આ તો લાખો રૂપિયાની લોટરી લાગી એટલે તકોજી તો તારી બ્લેક ફિલ્મમાં ગાઈડમાં ગાડીમાં ફરવા વાળા તકોજી.
આ બધું શું કરીશું? કંટા તો મજા એક તો આજે ઢોર ને બોલ બધું કાન પછી.
સોમભાઈ,
તકાભાઈ, તમે શું કહો છો બોલો?
લ્યો તમારું ઢોયણું.
અને હું જોયું યાર, તો પસારવા છો તમે? ઊંઘવા આલ્યું છે, ઊંઘવા આલ્યું છે, પસારવા આલ્યું છે તમારે?
અરે નહીં જોતું, અમે તો નહીં જોતું.
હું નહીં જોતું.
લાખો રૂપિયાની લોટરી લાગી. આ ઢોયણામાં તકો ભાઈ ઊંઘી ગયા. આ ઢોયણામાં ઊંઘ પાટા વાળો ઢોયણો
અરે તે નતું તાર કેમ જોઈને લઈ ગયા હતા? તો પૈસાનો પાવર આવી ગયો છે એટલે કોઈ એવું થોડો કે જોઈને પસાર દેવાનો હોય આમ કરી.
નવે નું ઢોયણું આલી દી. મદોરી ચાર વખત માગવા તખાભાઈ પાસે કે લ્યો તકાઈ તમારું ઢોયણું.
એ ન
આ આલ્યું માં મેકી દે કે મારી સળી દે ઢોયણું તારું.
એ નતું એ દાડા તો તમે શું કરતા હતા કે હાલો હાલો કરતા હતા. હવે પૈસાનો પાવર આવે છે એટલે પછી એ તો બધી ખબર છે મને તો.
કરોડોની ચેન છે, કરોડોની લોટરી લાગી.
કશો વાંધો નહીં તો તેમાં નહીં જોતા કોઈ રૂપિયા તમારા કોઈ.
ઢોયણું ઢોયણું કરી ગયા ને. અમે તો તકોભાઈ પલંગમાં ઊંઘી,
કશો વાંધો તમે બંગલો જ ના બનાવો, અમારે શું માટે?
લોખંડ નો પલંગ, લોખંડ નો પલંગ.
આ ગમે જેવો ના બનાવો,
અરે જમીનમાં ફિટ કરવો પડે કે તમારી જેવા આ લઈ જોય, લોખંડ નો પલંગ લઈ જોય.
કશું અમારે નહીં લેવો, તમારો રૂપિયો નહીં લેવો, અમારે તો જોન હોય છે એટલું હોય.
જીવનમાં ઘરે હારું બનાવ્યું, આ જીવનમાં ઘરે હારું બનાવ્યું.
એ પેલા નતું એટલે કેવું જોઈને લેવા આવતા હતા, ઊંઘવા ના હોવા હતા, ખબર હતી?
હા ને જીવનમાં બાયનો બાયનો બધું હરખું બિહારો. અને મારા વાસ્તુ કરું ને મારા ઘરનું, એટલે લાડવા ખાવા બોલાવો એટલે આવજો, ખબર પડે.
તારે ઊંઘવા ના હોવા હતા. કોઈ નહીં આબુ તમારા છોટા નહીં.
એવી નવી નવી વસ્તુ આઈટમ વસ્તુ હશે. અને તમારે કોઈ તમારો હાકો તો હોણામાં જ ખાવા આલુ એ દાવના તો તમે ઓછા નહીં પાવ. તખો ભાઈ લોટરી વાળા, લોટરી વાળા. આ તો ઘોઘરા ટૂંપો, આ પણ બટન તો ફીટ વાગવા પડે. અમે તો પૈસા વાળા થઈ ગયા તખો ભાઈ. અને પેલા ભેમાન કે તું આ કા સો વખત મારા ઘેર અડિયો કાઢી ગયો છે ને, એના પૈસા આરે પોકાર્યા વગર ના મેલું. પૈસા એક જગ્યાએ પડ્યા છે, લીયા પૈસા કે ઘેર પૈસા રખોય નહીં. અમે ખબર પડી છે કે તકોજીને લોટરી લાગી, મારા બેટા ચોરી કરતા વાર ના કરે. શોમાં બહુ વાગી, શોમાં વાંધો કોઈ ખબર ના પડે. અને ભાઈ હજાર વીઘા જમીન છે, કોઈ વાયું નહીં. આ મારા તો અમે જમીન જમીન વાવવાની કોઈ જરૂર જ નહીં. તખાભાઈ લોટરી વાળા એ તો ફર્સ્ટ ક્લાસ છે કે પછી ચાર ગાડી ટાયર વાળી ગાડી લાવી દઉં અને પછી મારા જાતે ચલાવી પડે. કહું છે બા ડ્રાઈવર આખું તો એક્સિડન્ટ કરી દે તો મારે આ લોટરી લાગેલા પૈસા કોણ ખાય? આ બેડા ને બેડા કોક લઈ જાય એક્સિડન્ટ થાય તો. જવા દે, પેલા તો પૈસા પેલા ના લેવું. આ ભેમાના લાખ લીધા તા તે લાખ આલી દઉં ને તો જ મને ઊંઘ નહીં આવે. આ તો રાતમાં આવી જાય ભેમાન પણ કોઈ રાત છે હોશિયાર માણસ હોય ને કોઈ દાડો રાતમાં પૈસા ના કાઢે. મારો નિયમ છે. મારા બાપુ મરી ગયા પણ મને શીખવાડી ગયા કે તખા કોઈ દાડો હટાઈનું લેવું હોય ગમે તે કોમ હોય પણ કોઈ દાડો રાતી પૈસો નહીં કાઢવાનો. લક્ષ્મી રાતી જેલી કોઈ દાડો વરા નહીં પાછી ના આવે.
બેના
હા,
ગાડીઓ મારો લે લાવો છો.
અલ્યા ના યાર, આ તો વાળ પેલ બસ કાપવા જતો હતો કે એટલા શું ઉપડા છો તે
હા હા, તો આ પાણા આવ્યો રોકવામાંથી એટલું
કેમ તમારે આમ કદી નહીં આવતા ભૂલા પડ્યા છો?
બરાબર દાડીઓ આવી જતો ને તો.
અલ્યા ભલા માણસ, પેલી બસ પેલી વાળ કાપવા જવું છે યાર, પોણી વાળવા જતો તે દાંતમાં ભૂંડિયા પહેર્યો હતો તો વાળ પડ્યો હતો.
હા હા હા, આમાં બે બે
ના ઓનાના હાથ બસ પહેરતી જાય વળી.
બે બે, તમે પૂછી બે, અમે તો ગરીબ માણસ યાર.
ઓહો લે, તમે તો ગરીબ, આ હાર બાર પહેર્યો છે ને.
અડો નહીં બલાદની કાટ આવશે યાર.
ઓ લે, હું કરે
જેમ તે યાર વારી બારી હેરી હોય અને કોટો વાળા હાથ હોય, આ દેરા તમે શું અડો ભલા આદમી યાર?
એટલે હું કર લોખંડ અડીને એટલે કાટ વળગે
કાટ આવે દેરાની યાર. મારે કરોડોની લોટરી લાગી તો મને ખબર
તો લાવ મને ભાગ આલા માંથી અડધો.
ભાગ નહીં. આ તમારા લાખ રૂપિયા લીધા હતા એ પાછા એક એક લાખ ની વીસ હજાર રૂપિયા છે, ઉપરના વીસ હજાર રૂપિયા ખાલી તો વ્યાજ આલુ, વ્યાજ આલુ ખાલી ઠેલો તમને આલ્યો ભલા આદમી.
ઓહો, આટલી બધી ગરમી. ઓહો, આ શુક્લા છે તું આમ થયેલો તો બહુ તૈનો
છોકરોને ભણવા થા.
બંડલી બંડલ આલ્યો છે.
હા જોઈ લે, મતા ઘનવાદ પર ઘન લેજો રાતી.
એ તો પછી ઘણું શું પણ
આ તો રાતી આવી જતો, કોઈ દાડા આલ્યા છે એ અમારે ગમે તે ત્યાં આવે.
આયા છોથી પૈસા એ તો
હું જો એવું કરાય છે ને
એ તો લાગ્યું તો ખરું કે કીધું કોક બૂસ મારે છે કોઈનું કમો.
ગામમાં ભૂસ કોઈ નહીં. મારા મારા લોટરી કરોડોની લોટરી લાગી, ડોશીને કાઢી મેલી, નવી ડોશી લાવવાની મારે.
હે, એ આટલી ઉંમરે એવું બોલો છો લ્યા, ખબર પડે છે કે નહીં લે આવવાનું તો?
તાને આ તમારા પાકથી સાહેબ જૂનું બધું કાઢી મેલવાનું, નાખી દેવાનું, નવું તમારા પાકથી ઘર બનાવી જોયું, નવું બધું ધાબા બરોબર લાવી મેં દીધું ને.
હા, ના હોય.
પાછળ તમારા પાછળ તમારે લારી ઘર બનાવી મુઈ
હા, હવે તો હું ધંધા ચાલ્યા છે લે
લોટરી લાગી તખા ભાઈ,
પણ મને તો ક્યાં એમ નહીં લાગી
તમને ના કહેવાય. મારે ઘર બાજુ બેથી આમ કઈ ટેકન દેવાય ના આવતા. હવે હોનું શોટ છે તમારે, હોનું શોટ છે ભલા આદમી.
એટલું બધું હોનું લાયા છો.
હું તો યાર નેન નેની ડિઝાઇનો પર આવો, મારી ભેતી ડિઝાઇનો પર આવો, હોનાની ડિઝાઇનો પર આવો.
હા
એ ટેકન ના લેતા તમે કે નહીં કનેક્શન તમારા લુગડા સોટીને તમારા ઘેર આવી જાય તો મારા ભલા આદમી હોનું ઓછું થાય.
હા, તો જોઈએ યાર મારો.
હોની ની આટલું ને આટલું એ ઠેકા મારી મેલ્યું હોનું.
હા, ત્યારે આટલું હાલતા હતા મને.
ડોને ભલા આદમી કાટ લાવશો તમે યાર.
અલ્યા તમારે ઘણું હોનું છે.
તમારા પૈસા તમારા આવી ગયા.
હા,
હવન ભવન કરવાનો છે તો પછી આવજો.
લડા કે હાલ જ.
હાલ નહીં, હાલ નહીં, હાલ તો ટાટિયો પોથરે નહીં, મંડપે રોપ્યો નહીં.
હા હા, તે બધાને સમાચાર મોકલાવજો, આવશું ખાવા.
એ હા, હાલું તરકા બેસ્યો.
હા હા.
અમે તો લોટરી તખાભાઈ લોટરી લાગી એટલે વાત પૂરી થઈ ગઈ. આમાં તો કાયદેસર રસ્તો થઈ જાય મારા ઘર આગળ. સરપંચ ને કહી દેવું છે ને ભાઈ, રસ્તો કરી દો તખાજીના ઘર આગળ. બનાવી શકો ઘર. ઓહો, કર્યો રેત બગાડી, કર્યો રેત નું કોકરો બગાડ્યો. મારી હાજરી નથી એટલે રેત નું કોકરો બગાડ્યો. ઘર બનાવી જોવાની હો, પણ હું એ ઘર બનાવ્યું, ફર્સ્ટ ક્લાસ ઘર બનાવ્યું. ના દેખાડો ને દેખાડો ના ઈટ્યો ને બીટ્યો શું મેલી છે. હા, મારી હાજરી નથી એટલે કર્યા જેમ તેમ કઈ કોમ કરીને જતા રહ્યા. ઓહો, ના ઘરમાં મારા હાલ પગ દેવાનો નહીં. જાનો ડોસી લાવે ને તાને બે જણા અમે હંગાથી જઈશું અંદર. કેમ કે હાલ મારા ગહરો ખરાબ હતા ને એટલે એ દાડાથી ગહરો મારા કમ્પ્લીટ થયો એટલે લક્ષ્મી ઓટોમેટિક અંદરથી ખૂટે નહીં. હવે બધે ડિઝાઇનો પર આવી છે, હારી હારી ડિઝાઇનો પર આવી છે. ઉપર હજી તો બીજો માલ લઈ રહ્યો છે ને. મારા ગોળીઓ રાખવાનો વિચાર છે ને, ઉપર પૂરા ભરતા ભાવ મને ફોન બનાવું છે ગોળીઓનું સ્પેશિયલ. મારા તખોભાઈ ને લોટરી લાગી જાતો કોઈ જેવા તેવા છે. તખોભાઈ આલ દીધા ને પૈસા, સોમભાઈ ડેલી આલી દીધી, તેમાંને પૈસા આલી દીધા. આમાં બધું દેવું મારા પૂરું. ડોશીના બાપના ઘેર જતી રહી, ટેકોના જતી રહી. આમ ગામમાં કોકની હારા હારી વાત કરીએ, એક લાખ રૂપિયા આલ દે જે બધા ગામમાં ભેગા કરું બધું. કવે મને તખાજી જે ડોશી લઈ આલે એને લાખ રૂપિયા, હગું કરાવે એને લાખ રૂપિયા. હો વાપરતો અમે ઘણા પૈસા છે, ઘણું બધું છે મારે. શું કરવાનું? પડદા અમે પેલા પેલા ડોશી પડદા નથી એટલે મારે શું કરવાનું? ઘેરથી જીવન જીવવું છે મારે.
આ ડોહાનો ખરો બપોર માથે તડકો આવ્યો તો પણ આમ જરાય ફફડે છે. સીધા આખી રાત ઊંઘે છે તો ઈવોને ઉઠવાની ખબર નહીં પડતી. આ કેટલા વાગ્યા? હા, નવ વાગ્યે ઉઠાડવા દે. ફરી કચરો વાળું. ડોહા, એ ડોહા, ઢોલ નગારા વાગે ને તો એ ડોહો ઉઠે એમ નહીં ને તો. એ ડોહા,
તને કાઢી મેલી હતી ને પાછી હું લેવા આવી હોય કાન?
હા,
તને કાઢી મેલી હતી ને લેવા આવી પાછી હોય કાન?
મને કાઢી મેલી હતી?
તાને નવી ડોશી લાવવાની છે, ખબર નહીં મારા. હું લેવા પાછી આવી?
હાય માં, નવી ડોશી લાવવાની મને કાઢી મેલી.
વરીને વરીને હું લેવા પાછી આવું છું?
હમ એટલે
એને હાલો પહેરીને જતી ને એને હાલો પહેરીને પાછી આવી.
ડોહા ફોનમાં તો હો કા એક એક કોણ પટ્ટાની આલા ને તો લાલ થઈ જશે હમણાં. કાઢી મેલવાના વિચાર છે, કાઢી મેલવાના. હાથ ભવે તમે મને નહીં કાઢી શકો. હાથ ભવે હું ઓમ ઓમ ફાફા મારો.
હું આવી ના ડોશી, હું આવ્યું.
સપનું જોયું એમ ડોહા? જોવો તો ડોહા.
દોરો લઈ લીધો મારો.
ડોહા નક્કી હવે ફાઇનલ તમે સપનું જોયું અને સપના મને કાઢવાના સપના જોવો છે. અને દોરો ને બોરો ચોથી પહેરી લાતા સપનામાં? મોઢું ધોઈ આવો એટલે સપનામાંથી બહાર આવો અને પેલા ચા ભરીને વાડકો કાઢ્યો, વાહ વાહ વાડકામાં ચા કાઢ્યો તે પી લો. સપના જોવા બેઠા હતી સવારમાં.
હા, લાગી મેલી મેં સપનું જોયું, ભયંકર સપનું આવ્યું. સોનાની ચેન હતી ગોગરામાં, આમ ફીટ બટન વાગેલો હતો ને આ તો ખુલ્લો બટન હતું. સોનાની ચેન, હા, કોઈ સપનું આવ્યું. ડોશી નવી લાયો કાઢી મેલી, ના લાવવાની હતી એટલે જ જતો છે. નવી ડોશી લાવવાની હતી, ગળામાં ચેન હતી. તું ભાઈને ધોઈની પાછી આલી લાવ્યો અને બાજમાં એ ઢોઈની બાજ પડી, એ ઢોઈનીમાં જ ઊંઘે ઊંઘે સપનું જોયું. પેલી ઢોઈની જ આલી આવ્યો અને ઢોઈનીમાં જ ઊંઘેલું આ સપનું જોયું. પેલાને પૈસા આલી આવ્યો. મારું સપનું સાકાર ના થયું, મારું સપનું ફોગડ ગયું. આઈ ઉંમરે દાડા ઉગી આવ્યો એટલે કોઈ ઠેકોણ ના પડ્યું.
આ ચા ઠંડી થઈ ગઈ.
એ આવો જીવનમાં સાથ લખ્યો છે, મારા કરમનું કિસ્મતનું ફૂટી ગયો છે. ભમરાર છું મુયા, ભમરાર છું. એટલા ધોઈને મને ખરાબ કર્યો, શોભલાઈ ધોઈને ખરાબ કર્યો. સપના હારો હારો હતા હતા પણ ફોગટ કાઢે છે ધોઈને. એ તો સાથ એવો નહીં, પેલા હમણાં હજીએ સરસી પૈસા વાળા ગમમાં ગયા. એટલે કઈ વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. ગમમાં જતો આ તો સપનું મસ્તી આવી.